Saiyaara એટલે એક એવો તારો કે જે એકલો હોય છે પણ ચમકતો રહે છે અને આખી દુનિયાને ચમકાવે છે. તો મિત્રો, વાત કરી છે સૈયારા ફિલ્મનું તમને review આપવો છે. જો એ પહેલા તમે ચેનલમાં આવ્યા છો તો ચેનલનું નામ છે review vala, હું છું કલ્પેશ. જુવો પણ વિચારીને, ખાસ ને સચોટ review તમને આપવા આવીશ. મિત્રો, સૈયારા એક એવી ફિલ્મ, એક love story. આ થિયેટરના review આપણે ઘણા બધા વિડીયો આપણે જોયા કે જેમાં થિયેટરમાં યંગ લોકો રડી રહ્યા છે. તો મિત્રો, શું એવી સ્ટોરી છે જેના કારણે લોકો આટલા ઇમોશનલ થઈ રહ્યા છે? મિત્રો, સૈયારા ફિલ્મ જેના હીરો છે અહાન પાંડે અને હિરોઈન છે પડ્ડા, જે ક્રિશ કપૂર અને વીણાનો જે રોલ છે એ એક પિક્ચરમાં બતાવવામાં છે. મિત્રો, ખાસ કરીને કંઈક કંઈક આ પિક્ચર થોડી થોડી તમને આશિકી 2 જેવી લાગશે, થોડી થોડી એક થા વિલન જેવી લાગે, એટલે એ બધી સ્ટોરીનું થોડું થોડું મિશ્રણ જેવું તમને દેખાય. કેમ કે જે ક્રિશ કપૂર હોય છે તે એક સ્ટ્રગલ સિંગર હોય છે, તે સિંગિંગ કરતો હોય છે અને વીણા જે લખતી હોય છે, રાઇટિંગ કરતી હોય છે, ગીત લખતી હોય છે, સ્ટોરી લખતી હોય છે. પણ જ્યારે મિત્રો સ્ટાર્ટિંગ જ એ રીતે થાય છે કે વીણાનું દિલ તૂટી જાય છે, લગ્નના દિવસે જેને છોકરો છોડીને ચાલ્યો જાય છે અને જેના કારણે એને એક આઘાત લાગી જાય છે, આઘાતના કારણે એને એક બીમારી થઈ જાય છે. અને મિત્રો, સ્ટોરી આખી આ વસ્તુની આગળ પાછળ જ ઘૂમતી હોય છે અને એ ક્રિશ કપૂરને રોકસ્ટાર બનાવવા માટે ઘણું મોટું બલિદાન આપે છે અને ક્રિશ કપૂર તેને ગોતવા માટે ઘણી બધી મહેનત કરતો હોય છે, ઘણી બધી જગ્યાએ ગોતતો હોય છે. ફર્સ્ટ હાફમાં તમને એટીટ્યુડ ક્રિશ કપૂર જોવા મળશે અને સેકન્ડ હાફમાં તમને ઇમોશનલ અને એક અલગ જ પ્રકારનો ક્રિશ કપૂર, એટલે કે બંને પાર્ટ તમને ખરેખર રોકી રાખશે. પણ ક્યાંક ને ક્યાંક ફિલ્મ સ્લો એવું પણ લાગી રહ્યું છે, સ્ટોરી થોડી સ્લો ચાલી રહી છે. સોંગ મ્યુઝિક ખૂબ જ સારા છે, તમને જોવાની મજા આવશે. ખાસ કરીને યંગ લોકોને આ ફિલ્મ ખૂબ જ ગમવાની છે. જે સ્ટોરી લાઈન છે, જે સ્ટોરી સિલેક્ટ કરવામાં આવી છે એ ખાસ કરીને યંગ પબ્લિકને જ રિલેટેડ સિલેક્ટ કરવામાં આવી છે. અને હા, જે થોડા વધુ ઉંમરના હશે તેના માટે પણ તેને એની પાસ્ટ જે સ્ટોરી છે યાદ કરવા માટે પણ આ ફિલ્મ સારી છે. ઓવરઓલ ફિલ્મ સારી બને છે, બસ ફક્ત સ્ટોરી સ્લો મૂકવામાં આવી છે. તો ખાસ એક વન ટાઈમ વોચ આ મૂવી સૈયારા ખાસ જોવા જેવી જોઈએ. મ્યુઝિક જોરદાર, ટીમ જોરદાર, સ્ટોરી થોડી સ્લો છે, બાકી પિક્ચર જોવાની ખરેખર તમને મજા આવશે. તો મારા કલ્પેશ ગમારાના સૈયારાને 5માંથી 4 ચોક્કસ જોવા જેવી જોઈએ. તો બસ મળીશું આવા જ વિડીયો અને review સાથે. ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપ સર્વને ભારત માતા કી જય, વંદે માતરમ.